તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડાવવા માટે એમની એક નહીં પણ સાહેબ બે બે પત્નીઓ મેદાને ઉતરી અને બંને પત્નીઓ પોલીસ સ્ટેશનમાં જઈને શું કીધું ભાઈ, ચાલો મિત્રો આગળ આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરીએ, તમને આગળ વિડીયો પણ બતાવું. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવાની બે બે પત્નીઓ સાહેબ એ ગુસ્સે થઈ, એમનો દીકરો પણ ગુસ્સે થયો અને એ એમ કહી રહ્યા છે કે અમારા પતિને શા માટે નથી બહાર આવવા દેતા? જ્યારે જ્યારે અમારા પતિની તારીખ આવે ત્યારે ત્યારે જ વકીલોને હડતાલ ઉપર ઉતરવાનું હોય. શું ખરેખર ત્યારે જ કોર્ટનો સમયગાળો પૂરો થઈ જાય? શું ખરેખર અમારા પતિ જોડે અન્યાય થઈ રહ્યો છે? મિત્રો, ચૈતર વસાવાની બંને પત્નીઓ ગુસ્સે થઈ. ચાલો આજના વિડીયોની અંદર તમને બધી માહિતી દેવાનો છું. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતર વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છેલ્લા એક કે દોઢ મહિનાથી એ લગાતાર જેલની અંદર છે, એમને જામીન મળતા નથી. જામીન માટે જ્યારે જ્યારે એમની તારીખો આવે છે ભાઈ, ત્યારે ત્યારે કાં તો હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ જાય, કાં તો નોટિસ બોર્ડ ઉપર એમનું નામ ના આવે. અને એની સાથે સાથે સાહેબ ચૈતર વસાવાનું ગઈકાલે તમે જોયું છે કે ચૈતર વસાવાની તારીખ હતી, પરંતુ એમાં પણ વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા. હવે જ્યારે વકીલો હડતાલ ઉપર ઉતર્યા ત્યારે વળી પાછો બાર કે તેર દિવસનો સમયગાળો વધી ગયો, એટલે કે વળી પાછો જેલવાસ લંબાઈ ગયો. એટલે ચૈતર વસાવાને વળી પાછું અગિયાર સપ્ટેમ્બર સુધી જેલમાં રહેવું પડશે. હવે અગિયાર સપ્ટેમ્બર આવશે ત્યારે સાહેબ ફરી એકવાર એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. હવે અગિયાર તારીખે જો કદાચ કોઈ વકીલ કે એ કદાચ આવું ન કરે તો સારું છે, નહીતર મિત્રો ચૈતર વસાવા પોતાની સત્તા ગુમાવી દેશે. અને જો ચૈતર વસાવા પોતાની સત્તા ગુમાવી દેશે તો સાહેબ પછી મને નથી લાગતું કે કાંઈ થઈ શકે ભાઈ, કાંઈ ન થઈ શકે. એટલે ચૈતર વસાવાની બંને પત્નીઓ ગુસ્સે થઈને એમ કીધું કે અમારા પતિને જેટલી જલ્દી થાય એટલું બહાર નીકાળો અને અમે પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે. હવે તમે શું કહેશો ચૈતર વસાવાની બંને પત્નીઓ વિશે, મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. બાકી મેં જે તમને માહિતી આપી એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. માહિતી સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ નથી કરતી. મળીશું આપણે નવા વિડીયોમાં.